એવું માનવામાં આવે છે કે સાવરણી ઝાડુ ઘરમાંથી દરિદ્રતાને સાફ કરીને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. એટલે જ જૂનું ઝાડુ ફેંકતા પહેલાં અમુક નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ. ઝાડુ ફેંકતી વખતે જો નિયમોનું પાલન કરવામાં આવે તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, આપણું જીવન સમૃદ્ધ બની જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ ઝાડુની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ગરીબ હોય કે અમીર હોય, ઘરની સફાઈ કરવા માટે ઝાડુનો પ્રયોગ કરવામાં આવે છે. માનવામાં આવે છે કે ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, એટલે જે વ્યક્તિ ઝાડુનું અપમાન કરે છે તે વ્યક્તિના ઘરમાં દરિદ્રતા આવે છે. ઘરમાં ઝાડુને રાખવા માટે તેની જગ્યા ઝાડુને સાફ સફાઈ માટે ઉપયોગમાં લેવા માટે જૂનું ઝાડુ કેવી રીતે ફેંકવું તેના પણ કેટલાક નિયમો છે જેને ધ્યાનમાં રાખવા જરૂરી છે, જેના લીધે માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ પર હંમેશા રહે. આજની પોસ્ટમાં આપણે જાણીશું કે જૂના ઝાડુ સાવરણી ફેંકતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે. ઘરમાંથી જૂનું ઝાડુ શનિવાર, અમાસ, હોલિકા દહન અથવા ગ્રહણ બાદ ફેંકવામાં આવે તો ફાયદાકારક થાય છે. શનિવાર અથવા તો અમાસના દિવસે આપ ઝાડુ ફેંકી શકો છો અને આ દિવસે ઝાડુ ફેંકવા માટે સૌથી ઉપયુક્ત દિવસ માનવામાં આવે છે. જો તમારું જૂનું ઝાડુ સાવરણી તમે બીજા કોઈ દિવસે હટાવો છો ઘરમાંથી તો દરિદ્રતાનો વાસ થાય છે. ઝાડુ હંમેશા એવી જગ્યા પર ફેંકવું કે જ્યાં કોઈ અન્ય વ્યક્તિના પગ ઉપર ન પડે, કારણ કે શાસ્ત્રોમાં પણ ઝાડુને માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. એ વાતનું પણ ધ્યાન રાખવું કે ઝાડુને કોઈ દિવસ સળગાવવું નહીં અને આમ તેમ ગમે તે જગ્યાએ કોઈ ગંદી જગ્યાએ ફેંકવું નહીં. જૂના ઝાડુને છુપાવીને રાખવું. ચોક્કસ દિવસે તેને બધાથી છુપાવીને ઘરમાંથી બહાર ફેંકવું. એવું કરવાથી ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે.
જૂની સાવરણી ઝાડુ ક્યારેય પણ એકાદશી, ગુરુવાર કે શુક્રવારના દિવસે ન ફેંકવું. એવું માનવામાં આવે છે કે ગુરુવાર અને શુક્રવારના દિવસે માતા લક્ષ્મીનો દિવસ હોય છે, જેના લીધે ઝાડુ ફેંકવાથી લક્ષ્મીજી નારાજ થઈ જાય છે. જ્યારે કોઈ ઘરમાંથી બહાર નીકળતું હોય તો તે સમયે ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તરત જ ઝાડુ લગાવવાથી જે વ્યક્તિ ઘરમાંથી જાય છે તેને કાર્યમાં સફળતા નથી મળતી. જૂની તૂટી ગયેલી ઝાડુ સાવરણી ઘરમાં ઉપયોગમાં ન લેવો જોઈએ, કારણ કે તૂટેલી અને જૂના ઝાડુને ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે. ઝાડુ હંમેશા કૃષ્ણ પક્ષમાં અથવા તો શુક્રવારના દિવસે જ ખરીદવું જોઈએ. નવું ઝાડુનો ઉપયોગ હંમેશા શનિવારના દિવસથી કરવો જોઈએ. આ જાણકારી ધાર્મિક માન્યતા અને જાણકારીઓના આધારે બતાવવામાં આવેલી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવીનતમ માહિતી સાથે.